છે વીઆર ટોકીઝથી પાણીની ટાંકીને જોડતો રામનાથ સ્મશાનવાળો, અહીંયાથી સ્મશાન યાત્રા પસાર થાય છે. લોકો નવનાથના નાથ છે. મોદીજી પોતે કહે છે કે વડોદરા શહેરનું રક્ષણ નવનાથ કરે છે. તો આજે નવનાથની અંદર તમે જોઈ શકો છો, ગટર ઉભરાય છે. કેટલા 3 મહિનાથી ગટરનું પાણીમાંથી લોકો દર્શન કરવા જાય છે. આ કેટલું આપણા માટે, ધર્મ માટે કેટલું શરમલાયક છે. ચારે ચાર કાઉન્સિલરને થોડી બી શરમ નથી આવતી કે પોતાના મત વિસ્તારની અંદર આવી હાલત છે અને કશી કામગીરી નહીં. અને છોકરાઓ બધા જ, મેં એકલો ફોન નહીં કરતો, આ બધા છોકરાઓ બી ફોનો કરી રહ્યા છે, તો બી એ લોકો ધ્યાન નથી આપી રહ્યા.
કેટલા વર્ષથી આ સમસ્યા છે ખાડાઓની?
આ તો છેલ્લા 10 વર્ષથી સમસ્યા છે. પાંચ પાંચ ટર્મ પૂરી થઈ ગઈ. છેલ્લી ટર્મ વાળાએ કીધું મુહૂર્ત કરીશું, પેલું મુહૂર્ત કરીને જાહેર કરેલું કે રોડ બનાવીશું, કે ભાઈ હવે પહેલા લાઈન નાખીએ પછી આપણે આરસીસી બનાવીએ. સારું ચાલો, તો પછી લાઈન માટે ખોદ્યું, બીજી બીજી વાર ખોદ્યું. આ લાઈન નહીં નાખી રહ્યા. અહીંયાની આ ગટરનું પાણી ઉભરાઈ રહ્યું છે. થોડી બી એમને શરમ નથી આવતી. અહીંયાથી દિવસમાં ચાર પાંચ વાર ધારાસભ્ય બી પસાર થાય છે. આ વિસ્તારના કોર્પોરેટરોને બધું જ ખબર છે, બધા ફોન જ કરી રહ્યા, તો બી એ લોકો રિસ્પોન્સ નથી આવી રહ્યા. હવે હદ થઈ ગઈ છે. હવે આ જનતા કંટાળી ગઈ છે.
આજે શું કર્યું?
એટલે આજે અમે ખાડા પૂજન કર્યું અને વિરોધ કર્યો છે. આ.